ઉખાણું પહેલું, એવી કઈ ચીજ છે જે આપણે ગળીએ તો જીવિત રહી જઈએ અને જો એ આપણે ગળી જાય તો આપણે મરી જઈએ? મિત્રો, આનો જવાબ છે પાણી. ઉખાણું ત્રીજું, ત્રણ અક્ષરનું એનું નામ, ઊંધું કરો કે સીધું કરો આવે છે એક સમાન, આવવા જવાનું પ્રમુખ સાધન, તો બતાવો એનું નામ. તો મિત્રો, આનો જવાબ છે જહાજ. ઉખાણું ત્રીજું, શાળા અને મંદિરમાં આગ લાગી તો પહેલાં બતાવો મિત્રો, એમ્બ્યુલન્સ ક્યાં આગ બુઝાવવા જાહે? મિત્રો, આનો જવાબ છે એમ્બ્યુલન્સ આગ ન બુઝાવે. ઉખાણું ચોથું, લાલ ઘોડો રોકાઈ જાય, કાળો ઘોડો ભાગતો જાય, તો બતાવો જલ્દી આનું નામ. મિત્રો, આનો જવાબ દીધા પહેલાં અમારી Gujarati RK ukhana channel like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. તો મિત્રો, આનો જવાબ છે આગ, ધુમાડો. ઉખાણું પાંચમું, લખવામાં વાંચવામાં બંનેમાં હું કામ આવું, નહીં કલમ નહીં કાગળ, તો જલ્દી બતાવો મિત્રો મારું નામ. તો મિત્રો, આનો જવાબ છે ચશ્મા. ઉખાણું છઠ્ઠું, એવી કઈ ચીજ છે જે હાથીથી પણ મોટી હોય પણ એનું વજન કંઈ પણ ન હોય? મિત્રો, આનો જવાબ છે હાથીનો પડછાયો. ઉખાણું સાતમું, એવી કઈ ચીજ છે જે ગરીબ લોકો ફેંકી દે છે અને અમીર લોકો ખીચામાં રાખે છે? મિત્રો, આનો જવાબ છે શેડા. ઉખાણું આઠમું, એવી કઈ ચીજ છે ગરમી હોય કે શરદી એ હંમેશા ઠંડી જ હોય છે? મિત્રો, આનો જવાબ છે બરફ. ઉખાણું નવમું, એવી કઈ ચીજ છે જે પૂરા ભારતમાં ગમે ત્યાં લઈ જાઓ પણ તેની કિંમત બદલાય નહીં?
મિત્રો, આનો જવાબ છે પૈસા. ઉખાણું 10મું, શરીરનું એવું કયું અંગ છે કે જ્યાંથી પરસેવો નીકળતો નથી? મિત્રો, આનો જવાબ છે હોઠ. ઉખાણું 11મું, એવી કઈ જગ્યા છે જ્યાં પાંચ લોકો જાય છે અને છ લોકો પાછા આવે છે? મિત્રો, આનો જવાબ છે જાનમાં. ઉખાણું 12મું, એવી કઈ ચીજ છે જે અજવાળામાં બને અને અંધારામાં ખતમ થઈ જાય? મિત્રો, આનો જવાબ છે પડછાયો. ઉખાણું 13મું, એવી કઈ જગ્યા છે જ્યાં માણસ અમીર હોય કે ગરીબ, ગમે તે હોય તો પણ વાટકો લઈને ઊભું પડે છે? મિત્રો, આનો જવાબ છે પાણીપુરીની લારીએ. ઉખાણું 14મું, એવું શું છે જે સુકાતી વખતે ભીનું થઈ જાય? મિત્રો, આનો જવાબ છે પરસેવો. ઉખાણું 15મું, એવું કોણ છે જે તમારું દુશ્મન તો નથી તો પણ તમારા ખૂનની તરસી હોય છે? મિત્રો, આનો જવાબ છે માથાની જૂ. ઉખાણું 16મું, એવી કઈ ચીજ છે જે બધા બાળકો ખાય છે પણ તેમને સારી લાગતી નથી? મિત્રો, આનો જવાબ છે દાંત ફટકાર. ઉખાણું 17મું, એવી કઈ ચીજ છે જે આપણે જોઈ તો શકીએ પણ અડી શકતા નથી? મિત્રો, આનો જવાબ છે સપનું. ઉખાણું 18મું, ત્રણ પગવાળી તીતલી નાહી ધોઈને કઢાઈમાંથી નીકળી, બતાવો એ શું?
મિત્રો, આનો જવાબ છે સમોસું. ઉખાણું 19મું. એવી કઈ ચીજ છે જે જેટલી ખેંચો એટલી ઓછી થતી જાય છે? મિત્રો, આનો જવાબ છે સિગરેટ.